Hello friends, welcome to my cooking channel. આજે આપણે ટિફિનમાં ઝડપથી બની જતી એક શાકની રેસીપી બનાવવાના છે, તો આ રેસીપીને જોવાનું ભૂલશો નહીં અને ચાલો ફટાફટથી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો અત્યારે મેં પાંચથી છ નાની સાઇઝના ringan લઈ લીધા છે. તેને સારી રીતે સાફ કરી, ધોઈ અને આ રીતે ગોળ રિંગમાં કટ કરી લેવાના છે. ringanની આપણે આ રીતે ગોળ રિંગ કટ કરવાની છે, થોડીક થિકનેસમાં રાખવાની છે, કારણ કે ringanને સતળાતા વાર નથી લાગતી. તો તમે જોઈ શકો છો કે આ રીતે ગોળ રિંગ કટ કરી લેવાની છે. તો હું બધા જ ringanને આ રીતે કટ કરી લઈશ. અને ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે ringanને આપણે ડાયરેક્ટ મીઠાવાળા પાણીમાં કટ કરવાના છે, તેનાથી ringan કાળા નહીં પડે. તો તમે જોઈ શકો છો કે મેં બધા ringanને આ રીતે ગોળ રિંગમાં કટ કરી લીધા છે. હવે આપણે બટેકાને પણ એ રીતે જ ગોળ રિંગમાં કટ કરવાના છે. જો આ રીતે તમે ringan બટેકાનું શાક બનાવશો તો નાના બાળકોને તો ખૂબ જ ભાવશે, સાથે મોટાને પણ ભાવશે અને ટિફિન માટે આ પરફેક્ટ કોરા શાકની રેસીપી છે. તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને હા, જો હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો આ રીતે મેં બધા જ ringan અને બટેકાને ગોળ ચિપ્સમાં કટ કરી લીધા છે. હવે એક કડાઈમાં મેં બેથી ત્રણ મોટા ચમચા જેટલું તેલ એડ કરી દીધું છે. તેલ તમારે વધારે ઓછું કરવું હોય તો કરી શકો છો. હવે તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યાર પછી મેં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું છે અને સાથે ચપટી હિંગ એડ કરી દેવાની છે. હવે જીરું એકદમ સરસ ફૂટી જાય ત્યાર પછી આપણે તેમાં બટેકા એડ કરી દેવાના છે, કારણ કે બટેકાને સતળાતા થોડીક વાર લાગશે. તો તેલમાં પહેલાં બટેકા એડ કરવાના છે. હવે સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું એડ કરી દેવાનું છે અને એકવાર સરસ રીતે મિક્સ કરી દઈશું અને બટેકાને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે ચડવા દેવાના છે. હવે ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને બટેકા એકદમ સરસ ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો કે બટેકા એંસી ટકા જેટલા ચડી ગયા છે અને એકદમ સરસ ક્રિસ્પી જેવા લાગે છે. તો એકવાર સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યાર પછી જે આપણે રીંગણાની કતરી કરીને રાખી હતી તે એડ કરી દેવાની છે. ringanની કતરી પાછળથી એડ કરવાની છે, કારણ કે ringanને ચડતા ફક્ત ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે.
અને બટેકાને ચડતા થોડોક સમય લાગે છે, એટલે પહેલાં બટેકાને ચડવી લેવાના છે, ત્યાર પછી આપણે ringan એડ કરવાના છે. હવે ringanને સારી રીતે મિક્સ કરી લેશું અને તેને પણ તળાવા દેવાના છે. ringanની સાથે આપણે બેથી ત્રણ ચમચી જેટલું કાપેલું લીલું લસણ એડ કરી દેવાનું છે. જો લીલું લસણ ન હોય તો તમે સૂકા લસણની વાટીને એક ચમચી જેટલું એડ કરી શકો છો. અને ત્યાર પછી આપણે તેમાં એક ડુંગળીને આ રીતના સ્લાઇસીસમાં કટ કરીને એડ કરી દેવાની છે. ડુંગળીને આ રીતે સ્લાઇસીસમાં કટ કરીને એડ કરવાથી ડુંગળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ખાવામાં પણ સ્વાદિષ્ટ લાગે છે. તો હવે શાકને બરાબર રીતે એકવાર મિક્સ કરી લઈશું અને તેને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દેવાનું છે. હવે ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે. તમે આ રીતે ચેક કરીને જોઈ શકો છો કે બટેકા સરસ રીતે ચડી ગયા છે. ringanને ચડતા વાર નથી લાગતી, એટલે ringan પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ સમયે આપણે તેમાં મસાલા એડ કરી દેવાના છે. તો હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દેવાની છે અને ત્યાર પછી એકથી દોઢ ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કરી દેવાનું છે અને થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દેવાનું છે. મીઠું આપણે શાકની શરૂઆતમાં એડ કર્યું હતું. તો હવે આપણે ringan અને ડુંગળીના ભાગનું થોડુંક મીઠું પણ એડ કરી દેવાનું છે અને હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું છે. બધા જ મસાલાને એકવાર સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે લાસ્ટમાં હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો એડ કરી દેવાનો છે. ચાટ મસાલો એડ કરવો બિલકુલ ઓપ્શનલ છે, પણ ચાટ મસાલો એડ કરવાથી શાક એકદમ સરસ ચટપટું લાગે છે. હવે બધું બરાબર રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું એકદમ ચટપટું ringan katriનું શાક રેડી થઈ ગયું છે. તો ચાલો ફટાફટથી તેને સર્વ કરી લઈએ. તો આ રેસીપીને તમે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. નાના બાળકો પણ ringan બટેકાનું શાક ન ખાતા હોય તો ચોક્કસથી ખાતા થઈ જશે. સવારની ભાગદોડમાં દસ મિનિટમાં આ શાક રેડી થઈ જાય છે. તો ફટાફટથી આ રેસીપીને નોટ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, જો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.